નમસ્તે મિત્રો, અમારા YouTube channel Raval Omanand travel journey પર તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બહુ જ પ્રચલિત અનાજ ચોખા વિશે ઘણું જાણીશું, ઘણું બધું જાણીશું. તેના આયુર્વેદિક ગુણો, જાતો, તેના ગેરફાયદા, ઉત્પાદન વગેરે વિશે વિસ્તૃત માહિતી આપશું. બન્યા રહો અમારી સાથે. ચોખા દુનિયાની સૌથી મહત્વપૂર્ણ ખાદ્ય પાકોમાંનો એક છે. વિશ્વની અડધીથી વધુ વસ્તી મુખ્ય આહાર ચોખા છે, ખાસ કરીને એશિયન દેશોમાં. ચોખાનું વૈજ્ઞાનિક પરિચય. વૈજ્ઞાનિક નામ ઓરિઝા સત્યા છે. કુટુંબ ઘાસ કુટુંબ છે. ઉત્પાદન પ્રદેશ ચોખાનો મૂળ એશિયા માનવામાં આવે છે, ખાસ કરીને ભારત અને ચીન. ચોખાની મુખ્ય જાતો. ચોખાની હજારો જાતો છે, પરંતુ મુખ્ય રીતે તેને બે ભાગમાં વહેંચવામાં આવે છે, એક દાણા આધારે અને બે રંગ આધારે. દાણા આધારે લાંબા દાણાવાળા ચોખા બાસમતી, સેલસા, જે પકાવતા ખીલે છે અને ચોંટતા નથી. મધ્યમ દાણાવાળા ચોખા ખુશ સુનસી ચોખા થોડા ચોટિયા અને ટૂંકા ટૂંકા દાણાવાળા ચોખા ખીચડી, ખીર વગેરે માટે વપરાય છે અને ચોટિયા સ્વભાવના હોય છે, એટલે ચોંટી જાય છે. રંગના આધારે સફેદ સફેદ ચોખા, બ્રાઉન ચોખા, લાલ ચોખા, કાળા ચોખા. કાળા ચોખા ઔષધીય ગુણ વધારે હોય છે. પૌષિક પોષક તત્વો calorie, carbohydrate, protein, fibre, fat, vitamin B one, B six, B three અને ખનિજ હોય છે. ચોખાના આરોગ્ય લાભ તાત્કાલિક ઊર્જા પૂરી પાડે છે. બ્રાઉન ચોખા હૃદય માટે સારા છે અને ફાઇબરથી ભરપૂર હોય છે. ગ્લુટેન મુક્ત હોવાથી ગ્લુટેન એલર્જી ધરાવતા લોકો માટે ઉત્તમ છે. ખનિજો અને વિટામિન બી સિક્સ કોમ્પ્લેક્સથી તંત્રિકા તંત્રિકા તંત્ર માટે ફાયદાકારક છે. ચોખાના નકારાત્મક પાસા. વધારે પ્રમાણમાં સફેદ ચોખા ખાવાથી બ્લડ શુગર લેવલ ઝડપથી વધે છે. ડાયાબિટીસ માટે ખાસ ચેતવણીરૂપ છે. વધારે પ્રોસેસિંગના કારણે પોષક તત્વોમાં ઘટાડો થાય છે. ઓછું ફાઇબર એટલે કબજિયાતની સમસ્યા થઈ શકે છે. ચોખાનું ઉત્પાદન મુખ્ય મુખ્યત્વે પાણીમાં પાણી ભરેલી ખેતરોમાં ઉગાડવામાં આવે છે. ગરમ અને ભેજવાળા હવામાન હવામાનમાં ઉત્તમ ઉત્પાદન થાય છે. ચીન, ભારત, ઇન્ડોનેશિયા, બાંગ્લાદેશ, વિયેતનામ વિશ્વના ટોચના ઉત્પાદન દેશો છે. અને ચોખાનો ઉપયોગ ભોજન, ભાત, પુલાવ, ખીચડી, ઢોસા, ઇડલી વગેરેમાં તેનો ઉપયોગ થાય છે. અન્ય ચોખાનો લોટ, ચોખાની સેવૈયા, રાઈસ બ્રાન્ડ, તેલ, પછી ઔદ્યોગિક ઉપયોગ, બિયર બનાવવામાં, કોસ્મેટિકમાં, પાણી, પછી પ્રાણીઓ જે ગાય ભેંસો હોય છે તેના ચારા તરીકે બી તેનો ઉપયોગ થાય છે. આયુર્વેદિક ઉપયોગ તેનો શું છે તો શરીરને શીતળતા આપે છે, પિત્ત દોષને શમાવે છે એટલે પિત્ત દોષ ઓછો કરે છે, સહેલાઈથી પચી જાય છે, બળ અને ઉર્જા આપે છે, જઠરાગ્નિને મજબૂત બને કરે છે. ડાયરિયા ડાયરિયા એટલે જે ઝાડા થઈ ગયા હોય એ વ્યક્તિને તમે દહીં અને ભાત બંને મિક્સ કરીને આપો તો ડાયરિયામાં પણ ઘણો એવો ફરક પડી જાય છે અને બંધ બી થઈ ગયો થઈ જાય છે ડાયરિયા. ત્વચા માટે લાભકારી છે અને ત્વચા માટે એટલા માટે લાભકારી છે કે એનો પાવડર જો ચહેરા ઉપર લગાવવામાં આવે તો સારો એવો ફરક પડતો હોય છે. અમારો આ વિડીયો તમને ગમ્યો હોય તો અમારા અમારી આ YouTube channel Raval Omanand travel journeyને like, share અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવશું નવા વિષય, વાતો અને રસપ્રદ ચર્ચાઓ સાથે. ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.